પાણીની સમસ્યા એ તો ભારે કરી, ફરી એક ગામમાં પાણીની અછત. નમસ્કાર, RB ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. ટંકારાના જીવાપર ગામમાં 2011ના સર્વે મુજબ 1100 લોકોની વસ્તી હતી, એ હાલના સમયમાં વધીને 1800 લોકોની થઈ ગઈ છે. પરંતુ હાલના સમયમાં પણ પાણીનું વિસ્તરણ 1100 લોકોની વસ્તી મુજબ જ કરવામાં આવે છે, તો તેને લઈને લોકોનો આક્રોશ વધ્યો. જુઓ આ વિડીયો.
ઘરે આવજે બધી.